નમસ્કાર. આજનો આપણો વિષય છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, મતલબ કે A I. છેલ્લા થોડા વખતથી આ શબ્દ બધે જ સંભળાય છે, નહીં? આપણી પાસે આજે એક એવી વાતચીતનો સ્ત્રોત છે જેમાં A I પર ઘણી ઊંડી ચર્ચા થઈ હતી અને એમાં પાછા અલગ અલગ જાણકારીવાળા લોકો હતા, એટલે આપણને ઘણા દૃષ્ટિકોણ મળશે. તો આજના આ સંવાદનો આપણો હેતુ શું છે? એમ કે આપણે શું સમજવાની કોશિશ કરીશું? આપણે એ જોઈશું કે આ A I ખરેખર છે શું અને પેલા જે નવા નવા સાધનો આવ્યા છે, ચેટ જીપીટી, પરપ્લેક્સિટી, કોપાયલટ, કેટલા બધા નામ છે, તે કામ કેવી રીતે કરે છે અને આ બધાની પાછળ જે મશીન લર્નિંગની વાત થાય છે એનું શું મહત્વ છે. અને હા, સૌથી અગત્યનું, આ ટેકનોલોજી અને આપણી, એટલે કે માનવ બુદ્ધિ, એનો સંબંધ કેવો છે. ચાલો તો આ રસપ્રદ વાતચીતના જે મુખ્ય મુદ્દાઓ છે એને જરા છૂટા પાડીએ, જોઈએ શું નીકળે છે એમાંથી. શરૂઆત કરીએ એક સરખામણીથી. મને એ સ્ત્રોતમાં વાંચીને થોડી નવાઈ લાગી, સાચું કહું તો હસવું પણ આવ્યું. A I ટૂલ્સની સરખામણી વોશિંગ પાવડર સાથે.
હા હા, એ થોડું અજીબ લાગે.
છે ને? પણ વાતચીતમાં કોકે બહુ સરસ રીતે કહ્યું હતું કે જેમ પેલા કરસનભાઈ નિરમા લાવ્યા ને પછી તો જાત જાતના પાવડર આવી ગયા બજારમાં.
બરાબર.
એમ જ A I ટૂલ્સનું થયું છે. અને પેલું કો પાયલટનું ઉદાહરણ પણ હતું. કોઈ અઢાર વીસ મહિનાથી વાપરી રહ્યું હતું અને કહેતું હતું કે એ એમનું સહાયક બની ગયું છે.
હમ
તો આ બધું શું છે? ચાલો જરા ઊંડા ઉતરીએ આમાં. તો પહેલો મુદ્દો એ જ છે કે આ A I ટૂલ્સની ભરમાર છે અને દરેકની સમજ પણ અલગ અલગ છે, નહીં? તમે જુઓ ને, ચેટ જીપીટી, પરપ્લેક્સિટી, પછી માઇક્રોસોફ્ટનું કોપાયલટ, લિસ્ટ તો લાંબુ છે.
હા, બિલકુલ.
પેલી વોશિંગ પાવડરવાળી વાત અહીં બરાબર બંધ બેસે છે, હા?
હા, એ સરખામણી ખરેખર રસપ્રદ છે, કારણ કે બજારની ગતિશીલતા બતાવે છે. જુઓ, મોટાભાગના જે આધુનિક A I સાધનો છે, ખાસ કરીને જે ભાષા પર આધારિત છે, તે મોટે ભાગે ઓપન એઆઈના જીપીટી મોડલ જેવા કોઈક પાયાના પ્લેટફોર્મ પર બનેલા છે.
અચ્છા, એટલે મૂળ વસ્તુ એક જ.
હા, એમ સમજો કે એ વોશિંગ પાવડરનું મૂળભૂત સફાઈ કરનારું તત્વ છે. પછી શું થાય, જુદી જુદી કંપનીઓ એમાં પોતાના સુધારા ઉમેરે. જેમ કોઈ સાબુમાં સરસ સુગંધ ઉમેરે, કોઈ કહે કે આ હાથ માટે વધુ નરમ છે.
બરાબર બરાબર.
એમ જ A I tools પણ ચોક્કસ કામ માટે વિશિષ્ટ બની રહ્યા છે.
એટલે દરેક ટૂલ અલગ કામ માટે છે, જેમ કે ચેટ જીપીટી વાતચીત કરવા માટે સારું છે એમ.
હા, બરાબર. ચેટ જીપીટી વાતચીત કરવા, લખાણ લખવામાં મદદ કરવા, નવા વિચારો લાવવામાં સારું છે.
અને પેલું પરપ્લેક્સિટી, એ શું કરે છે?
પરપ્લેક્સિટી, એનું ધ્યાન વધારે રિસર્ચ અને સાચા સ્ત્રોત આધારિત જવાબો આપવા પર છે. જાણે તમારો કોઈ રિસર્ચ અસિસ્ટન્ટ હોય ને, એવું.
ઓકે, અને કોપાયલટ, માઇક્રોસોફ્ટવાળું?
હા, કો પાયલટ ખાસ કરીને ઓફિસના કામો માટે, જેમ કે ઈમેલ લખવામાં મદદ કરવી, પ્રેઝન્ટેશન બનાવવું. કેટલાક ટૂલ્સ ઇમેજ બનાવવા માટે બહુ સારા છે, તો કેટલાક વિડીયો બનાવવા માટે, કેટલાક કોડિંગમાં મદદ કરે.
એટલે એમ કહેવું અઘરું છે કે કયું ટૂલ શ્રેષ્ઠ છે.
હા, એ તો છે.
બ્રશ વાપરવું એ આપણી પસંદગી પર નક્કી કરીએ, એમ જ આ એઆઈ ટૂલનું છે. વ્યક્તિગત પસંદગી છે.
સમજાઈ ગયું. એટલે એન્જિન એક, પણ ગાડીઓ અલગ અલગ, એવું થયું ને?
હા, કંઈક અંશે એવું કહી શકાય.
પણ આ બધા સાધનોની પાછળનું મુખ્ય એન્જિન શું છે? સ્ત્રોતમાં મશીન લર્નિંગ એમએલ પર બહુ ભાર મુકાયો છે. એને તો એઆઈનું હૃદય કહ્યું છે. આ એમએલ શું છે અને એ કેમ આટલું મહત્વનું છે?
મશીન લર્નિંગ, હા, એ ખરેખર એઆઈનો પાયો છે. જો સાદી ભાષામાં કહું ને તો મશીન લર્નિંગ એટલે કમ્પ્યુટર સિસ્ટમને અનુભવમાંથી જાતે શીખવાની ક્ષમતા આપવી અને સુધારવાની પણ, કોઈ સ્પષ્ટ પ્રોગ્રામિંગ વગર.
ઓકે.
જેમ આપણે ભૂલો કરીને શીખીએ કે નવી માહિતી મળે તો શીખીએ, બસ એમ જ આ સિસ્ટમ્સ ડેટામાંથી પેટર્ન અને નિયમો શીખે છે. સ્રોતમાં જે કહ્યું છે ને કે એઆઈની કાર્યક્ષમતા એની તાલીમ પર આધાર રાખે છે, એ આ જ વાત છે.
એટલે કે આપણે એઆઈને શીખવવું પડે.
હમ
પેલું કોપાયલટનું ઉદાહરણ હતું કે કોઈ અઢાર વીસ મહિનાથી વાપરી રહ્યો છે. તો શું એનો મતલબ એમ કે એ વ્યક્તિએ કોપાયલટને ટ્રેન કર્યું કહેવાય?
હા, એક રીતે તો એમ જ કહી શકાય. તમે જેટલું વધારે કોઈ એઆઈ ટૂલનો ઉપયોગ કરો, ખાસ કરીને એવા ટૂલ્સ જે પર્સનલ આસિસ્ટન્ટ જેવા હોય, જેમ કે કોપાયલટ, તે તમારી કામ કરવાની રીત, તમારી પસંદગીઓ, તમે કેવા પ્રકારની માહિતી શોધો છો, કયા વિષયો પર કામ કરો છો, આ બધું શીખે છે.
અચ્છા.
સ્ત્રોતમાં ઉલ્લેખ છે ને કે અઢાર વીસ મહિના વાપર્યા પછી કોપાયલટ એ યુઝરની જૂની એક્ટિવિટીઝ, જેમ કે યુનિવર્સિટીની મુલાકાતો હોય કે ચર્ચાના વિષયો હોય, એ બધું ધ્યાનમાં રાખીને વધુ સુસંગત સ્લાઇડ્સ કે સમરી બનાવી શકે છે.
વાહ.
આ જ મશીન લર્નિંગની પ્રક્રિયા છે. સતત ઉપયોગ અને ફીડબેકથી સિસ્ટમ વધુ સ્માર્ટ અને વધુ પર્સનલ બને છે.
પણ અહીં એક સવાલ જે સ્ત્રોતમાં પણ હતો અને મને થયો. મારે શા માટે મારા મશીનને તાલીમ આપવી જોઈએ? શું એનો મતલબ એમ કે દરેકનું એઆઈ અલગ અલગ થઈ જાય છે?
હા.
સ્ત્રોતમાં પેલી શિક્ષણ સાથે સરસ સરખામણી હતી.
હા, એ સરખામણી બહુ મુદ્દાની છે. એનાથી વાત સ્પષ્ટ થાય છે. જેમ આપણે બધા ધોરણ દસ સુધી લગભગ સરખું ભણીએ છીએ, બરાબર? એ આપણો સામાન્ય જ્ઞાનનો પાયો બન્યો.
હા.
પણ પછી આપણે કોઈક ચોક્કસ લાઈન પકડીએ, સાયન્સ, કોમર્સ, આર્ટ્સ, એમાં સ્પેશિયલાઇઝેશન કરીએ.
બરાબર.
એઆઈ સાથે પણ કંઈક આવું જ છે. જે મૂળ મોડેલ છે, જેમ કે ઓપન એઆઈનું જીપીટી, એ તો બહુ મોટા ડેટા પર તાલીમ પામેલું છે. આ થયું ધોરણ દસ સુધીનું જનરલ નોલેજ.
ઓકે.
પણ જ્યારે તમે કોઈ ચોક્કસ ટૂલ વાપરો છો અને એને તમારા કામ માટે તાલીમ આપો છો, ત્યારે તમે એને તમારા ક્ષેત્ર, તમારી જરૂરિયાતો, તમારી સ્ટાઇલ માટે વિશિષ્ટ બનાવી રહ્યા છો.
એટલે એમ કે મારું કોપાયલટ અને ધારો કે બીજા કોઈનું કોપાયલટ, ભલે પ્લેટફોર્મ એક જ હોય, પણ મારા માટે અલગ રીતે કામ કરશે.
હા, બરાબર. એ તમારી સાથે જે વાતચીત કરે છે, જે કામ કરે છે, એમાંથી શીખશે.
ખાસ કરીને જો એ તમારા લોગિન નીચે અને તમારા ડેટા સાથે કામ કરતું હોય તો. અલબત્ત, જો તમે પરવાનગી આપી હોય તો.
હમ
જો કે એનું મૂળભૂત જ્ઞાન તો પેલા મોટા ડેટાબેઝમાંથી જ આવશે. સ્રોતમાં યુએસ ઇમિગ્રેશન કાયદાનું ઉદાહરણ હતું, યાદ છે?
હા.
જ્યારે આ પરપ્લેક્સિટી જેવા ટૂલને કોઈ ચોક્કસ કેસની વિગતો આપીને પૂછ્યું, તો એ એ કેસને લગતી વધુ ચોક્કસ અને ટાર્ગેટેડ કાનૂની દલીલો શોધી શક્યું. આ તાલીમ જ એને મદદ કરે છે સામાન્ય માહિતીમાંથી ચોક્કસ જરૂરિયાત પ્રમાણેની માહિતી તારવવામાં. અને અહીંયા જ આ વસ્તુ ખરેખર રસપ્રદ બને છે.
હમ
એઆઈ ખાલી માહિતીનો ભંડાર નથી રહેતું, પણ એક વ્યક્તિગત બુદ્ધિશાળી સહાયક બને છે.
આ બધું સાંભળીને એમ કે સામાન્ય માણસના મનમાં સવાલ આવે જ, અને સ્રોતમાં પણ આ ચર્ચા હતી જ, કે આ બધામાં મારા માટે શું છે? આપણે રોજેરોજ જે નિર્ણયો લઈએ છીએ એ આપણા અનુભવ, ભણતર, વડીલો પાસેથી મળેલા જ્ઞાન પર આધારિત હોય છે.
બરાબર.
તો શું આ એઆઈ આપણી જગ્યા લઈ રહ્યું છે? શું આ માનવ બુદ્ધિ વિરુદ્ધ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, એટલે કે HI વિરુદ્ધ એઆઈની લડાઈ છે?
ના, જુઓ, સ્રોતમાં આ મુદ્દા પર એક અલગ અને બહુ મહત્વનો દૃષ્ટિકોણ રજૂ થયો છે. એ લોકો કહે છે કે આને માનવ બુદ્ધિ વિરુદ્ધ એઆઈ તરીકે ન જોવું જોઈએ.
અચ્છા.
પણ માનવ બુદ્ધિ સાથે એઆઈ, એટલે કે HI બસ એઆઈ એમ જોવું જોઈએ. યાદ રાખો, એઆઈ કોણે બનાવ્યું? આપણે મનુષ્યોએ જ.
હા, એ વાત સાચી.
એટલે એ આપણી વિચારવાની રીત, આપણી તર્ક કરવાની શક્તિ, આપણી સમસ્યા ઉકેલવાની પદ્ધતિઓનું જ પ્રતિબિંબ છે. કો પાયલટ નામ જ જુઓ ને, સહ પાયલટ. મુખ્ય પાયલટ તો આપણે જ છીએ, એ તો મદદ કરવા માટે છે.
હમ
સ્રોતમાં પેલા આઇઝેક એસિમોવના રોબોટિક્સના ત્રણ નિયમોનો ઉલ્લેખ પણ હતો, જેનો મૂળ સિદ્ધાંત શું હતો? કે રોબોટ્સે માણસને નુકસાન ન કરવું જોઈએ.
હા.
આ જ સિદ્ધાંત હવે એઆઈના વિકાસમાં પણ માર્ગદર્શક બનવો જોઈએ.
પણ લોકોમાં ડર તો છે જ. સ્રોતમાં ડોક્ટરોની ચિંતાની વાત હતી કે એઆઈ એમની નોકરી લઈ લેશે. પેલા મેડિકલ સ્ટુડન્ટ્સ પણ પૂછતા હતા કે જો દર્દીઓ સીધા એઆઈ પાસે જ સલાહ લેવા માંડશે તો અમારું ભવિષ્ય શું? આ ડર કેટલો સાચો છે?
જો, ડર સ્વાભાવિક છે, કારણ કે કોઈ પણ નવી શક્તિશાળી ટેકનોલોજી આવે એટલે પરિવર્તન તો આવે જ. પણ અહીં મુખ્ય વાત એ છે કે આપણે ટેકનોલોજીને સમજીને એની સાથે સમાયોજન કેવી રીતે સાધીએ છીએ, એડજસ્ટ કેવી રીતે થઈએ છીએ.
ઓકે.
સ્રોતમાં ડ્રાઇવિંગનું બહુ સરસ ઉદાહરણ હતું. ભારતમાં આપણે ડાબી બાજુ ગાડી ચલાવીએ. એ શીખેલી વ્યક્તિ જ્યારે યુએસ જાય, જ્યાં જમણી બાજુ ચલાવવાનું હોય,
હા, તકલીફ પડે શરૂઆતમાં.
બરાબર, એને નવી પરિસ્થિતિ સાથે એડજસ્ટ થવું પડે. હવે કલ્પના કરો કે એઆઈ એક એવો ડ્રાઈવર છે જેણે દુનિયાના બસો દેશોમાં ડ્રાઇવિંગ કર્યું છે.
ઓહ.
એને એટલા બધા ડેટા પર તાલીમ મળી છે કે એ ડાયનેકોલોજીથી લઈને ઇમિગ્રેશન કાયદા સુધી કેટલાય ક્ષેત્રોનું જ્ઞાન ધરાવે છે. તો એની સાથે હરીફાઈ કરવાને બદલે એને એક અત્યંત જાણકાર સલાહકાર તરીકે જોવું જોઈએ.
હમ
જાણે તમારી બાજુમાં દુનિયાભરનો નિષ્ણાત બેઠો છે, જે તમને માહિતી આપે, વિકલ્પો આપે. છેલ્લો નિર્ણય તો માનવ બુદ્ધિનો જ રહેવાનો છે.
એ વાત સાચી કે છેલ્લો નિર્ણય આપણો, પણ શું એઆઈ હંમેશા સાચી જ માહિતી આપે? સ્ત્રોતમાં એઆઈની મર્યાદાઓ અને ખાસ તો ચકાસણીની જરૂરિયાત પર બહુ ભાર હતો. લગભગ બધા ટૂલ્સ ચેતવણી આપે છે ને કે ભૂલો થઈ શકે છે.
હા, બિલકુલ.
આનું કોઈ ઉદાહરણ હતી સ્ત્રોતમાં?
હા, એક બહુ જ નક્કર ઉદાહરણ હતું. કોઈકે ભારતમાં ઓર્ગન ડોનેશનના આંકડા વિશે પરપ્લેક્સિટીને પૂછ્યું.
ઓકે.
પરપ્લેક્સિટીએ જે જવાબ આપ્યો એ ક્યાં તો અધૂરો હતો અથવા તો જૂનો હતો.
એમ? કેમ એવું?
કારણ એ હતું કે તે ભારત સરકારની જે સંબંધિત સંસ્થા છે, નોટો, એની વેબસાઇટ પર જે લેટેસ્ટ ડિટેલ રિપોર્ટ હતા ત્યાં સુધી એ પહોંચી શક્યું ન હતું.
ઓ.
આ બતાવે છે કે એઆઈ પાસે ભલે ગમે તેટલી માહિતી હોય, પણ એ હંમેશા સૌથી નવી, સૌથી સાચી કે સંદર્ભ પ્રમાણે યોગ્ય હોય એ જરૂરી નથી. એટલે જ આપણી માનવીય ચકાસણી અને વિવેક બુદ્ધિ ખૂબ જ જરૂરી છે.
અને બીજો એક મુદ્દો હતો પેલો ગ્રે એરિયાનો. એઆઈ કદાચ કાળા કે સફેદમાં વિચારી શકે, પણ જ્યાં પરિસ્થિતિ જટિલ હોય, જ્યાં નૈતિક મૂંઝવણ હોય, ત્યાં શું?
બરાબર. આ એઆઈની એક મોટી મર્યાદા કહી શકાય. સ્રોતમાં રોબોટિક સર્જરીનું ઉદાહરણ હતું. રોબોટ બહુ ચોકસાઈથી કામ કરે. ધારો કે ડોક્ટરે કહ્યું કે બરાબર બે એમએમનો કટ મારવો, તો એ એટલો જ મારશે.
હા.
પણ ઓપરેશન વખતે જો કોઈ નસ અચાનક થોડી ખસી જાય, એવી કોઈ સૂક્ષ્મ બાબત કદાચ રોબોટની પકડમાં ન આવે, જ્યારે વર્ષોનો અનુભવ ધરાવતો માનવ સર્જન, સ્રોતમાં તો ત્રીસ હજાર ઓપરેશનના અનુભવની વાત હતી.
બાપરે.
એ આવી પરિસ્થિતિને તરત ઓળખી લેશે અને પોતાની પદ્ધતિમાં જરૂર મુજબ ફેરફાર કરશે.
હમ.
આ છે માનવ અનુભવ, અંતઃસ્ફુરણા, ઇન્ટ્યુશન અને પેલી લાગણીશીલ બુદ્ધિ ઇક્યુ અને સામાજિક બુદ્ધિ એસક્યુનું મહત્વ, જે ફક્ત તાર્કિક બુદ્ધિ આઈક્યુથી પર છે. એઆઈ તથ્યો અને પેટર્ન પર કામ કરે છે, પણ માનવ નિર્ણયમાં સંદર્ભ, સહાનુભૂતિ, નૈતિક મૂલ્યો આ બધું ભળેલું હોય છે.
આ સિવાય સ્રોતમાં એઆઈમાં પૂર્વગ્રહ એટલે કે બાયસની પણ વાત હતી. પેલું સતી પ્રથાનું ઉદાહરણ હતું, એ શું હતું? જરા સમજાવશો?
હા, મુદ્દો એ છે કે એઆઈ જે ડેટા પર તાલીમ પામે છે ને, એ ડેટા પોતે જ આપણા ઇતિહાસના કે સમાજના પૂર્વગ્રહોથી ભરેલો હોઈ શકે છે.
ઓકે, સ્રોતમાં સતી પ્રથાનો ઉલ્લેખ એ સંદર્ભમાં હતો કે ભૂતકાળમાં એ સામાજિક રીતિ ગણાતી હતી, પણ આજના નૈતિક ધોરણો પ્રમાણે એ સદંતર ખોટી છે.
બિલકુલ.
હવે જો એઆઈને એવા જૂના ગ્રંથો કે દસ્તાવેજો પર તાલીમ અપાય જેમાં આવી પ્રથાઓનું વર્ણન સામાન્ય રીતે થયું હોય, તો શક્ય છે કે એઆઈના જવાબોમાં પણ એ પૂર્વગ્રહ દેખાય, સિવાય કે એને ખાસ રીતે ટ્રેન કરવામાં આવ્યું હોય કે આવા પૂર્વગ્રહોને ઓળખીને અવગણવાના છે.
એટલે જેવું આપો એવું પામો.
હા, પેલો સિદ્ધાંત છે ને, કચરો અંદર કચરો બહાર, ગાર્બેજ ઇન ગાર્બેજ આઉટ.
એ જ વાત છે.
જો તમારો ઇનપુટ ડેટા જ ખામીવાળો કે પૂર્વગ્રહવાળો હશે તો આઉટપુટ પણ એવો જ આવવાની શક્યતા રહે છે. અને આ સિવાય કોપીરાઇટ અને બૌદ્ધિક સંપદાના પ્રશ્નો પણ છે.
હા, એ પણ છે.
એઆઈ એ કોઈ કલાકૃતિ બનાવી કે લખાણ લખ્યું તો એની માલિકી કોની ગણાય? આ બધા જ જટિલ પ્રશ્નો છે જેના ઉકેલ હજુ શોધાઈ રહ્યા છે.
બરાબર છે.
તો એઆઈ શક્તિશાળી છે, પણ મર્યાદાઓ છે અને ચકાસણી બહુ જ જરૂરી છે. હવે એ સમજીએ કે આપણે એઆઈ પાસેથી સારામાં સારું પરિણામ કેવી રીતે મેળવી શકીએ. સ્ત્રોતમાં પ્રોમ્પ્ટ એન્જિનિયરિંગ એવો શબ્દ આવ્યો હતો. આ શું છે વળી?
પ્રોમ્પ્ટ એન્જિનિયરિંગ એ આમ તો એઆઈ સાથે અસરકારક રીતે વાતચીત કરવાની કળા અને વિજ્ઞાન છે એમ કહી શકાય. એટલે
સાદા શબ્દોમાં તમે એઆઈને જે સૂચના આપો છો, જે પ્રશ્ન પૂછો છો કે જે કામ કરવા કહો છો એને પ્રોમ્પ્ટ કહેવાય.
Okay, prompt.
Prompt engineering એટલે એવા પ્રોમ્પ્ટ તૈયાર કરવા જેથી એઆઈ તમને સૌથી વધુ સારો, સાચો અને ઉપયોગી જવાબ આપે.
કોઈ ઉદાહરણ આપી શકો? સ્ત્રોતમાં કંઈક હતું એવું મને યાદ છે.
હા, સ્ત્રોતમાં સારા ઉદાહરણો હતા. જેમ કે તમે એઆઈને કહી શકો, મને ક્વોન્ટમ એન્જિનિયરિંગ એવી રીતે સમજાવો જાણે હું દસ વર્ષનો બાળક હોઉં.
અચ્છા.
આ પ્રોમ્પ્ટ શું કરે છે? એ એઆઈને સૂચના આપે છે કે વિષય ભલે ગમે તેટલો અઘરો હોય, સમજૂતી એકદમ સરળ ભાષામાં અને ઉદાહરણો સાથે આપવાની છે.
બરાબર.
બીજું ઉદાહરણ હતું, તમે આલ્બર્ટ આઇન્સ્ટાઈન છો એમ માનીને સમય અને સ્થળ વિશેના મારા પ્રશ્નોનો જવાબ આપો.
ઓ વાહ.
અહીં તમે એઆઈને એક ચોક્કસ વ્યક્તિત્વ ધારણ કરવા અને એ દ્રષ્ટિકોણથી જવાબ આપવા કહી રહ્યા છો. સારો પ્રોમ્પ્ટ એઆઈને સ્પષ્ટ દિશા આપે છે કે શું કરવાનું છે અને કેવી રીતે કરવાનું છે.
તો શું આ મશીન લર્નિંગ જેવું જ થયું કે અલગ છે?
ચોક્કસ પ્રકારનું પરિણામ મેળવવા માટે એને યોગ્ય સૂચના આપવાની પ્રક્રિયા છે.
ઓકે, સમજાઈ ગયું.
એમએલ એ એન્જિન બનાવવું છે, તો પ્રોમ્પ્ટ એન્જિનિયરિંગ એ સ્ટીયરિંગ વ્હીલ અને ગિયરનો ઉપયોગ કરીને એ એન્જિનને સાચી દિશામાં ચલાવવું છે.
સારો પ્રોમ્પ્ટ કહે છે કે કઈ માહિતી પર ફોકસ કરવું, કયા ટોનમાં લખવું, જવાબ કેટલો લાંબો હોવો જોઈએ વગેરે.
બહુ સરસ રીતે સમજાવ્યું. તો આ આખી જે ચર્ચા થઈ એના પરથી આપણે મુખ્ય શું તારવી શકીએ, જો કોઈને ટૂંકમાં કહેવું હોય તો?
મુખ્ય તારણ એ છે કે એઆઈ એક બહુ જ શક્તિશાળી સાધન અને સહાયક બની શકે છે, એમાં કોઈ શંકા નથી. એની ક્ષમતાનો આધાર મશીન લર્નિંગ અને એને કેવી તાલીમ મળે છે એના પર છે. અને સૌથી મહત્વની વાત, આ માનવ બુદ્ધિ વિરુદ્ધ એઆઈ નથી.
હા, એ બહુ અગત્યનો મુદ્દો છે.
પણ માનવ બુદ્ધિ અને એઆઈનો સહયોગ, એટલે કે HI પ્લસ એઆઈ, એ જ ભવિષ્યનો રસ્તો છે. આપણે એનો ઉપયોગ કેવી રીતે કરીએ છીએ એ મહત્વનું છે.
અને એ પણ કે એઆઈ જે માહિતી આપે એના પર આંધળો વિશ્વાસ ન કરો.
બિલકુલ.
એની ચકાસણી કરવી, એની મર્યાદાઓ સમજવી અને આપણી પોતાની વિવેક બુદ્ધિનો ઉપયોગ કરવો એ ખૂબ જ જરૂરી છે. પેલી ગ્રે એરિયાવાળી વાત અને પૂર્વગ્રહની શક્યતા એ હંમેશા ધ્યાનમાં રાખવું પડે.
સાચી વાત. એઆઈ મોટા પ્રમાણમાં ડેટા પ્રોસેસ કરી શકે છે, પેટર્ન શોધી શકે છે, પણ સંદર્ભ સમજવો, નૈતિકતા, સહાનુભૂતિ, સૂક્ષ્મતા, આ બધું સમજવાની ક્ષમતા હજુ તો માનવ બુદ્ધિ પાસે જ છે. અને સ્રોતમાં પેલો જે મુદ્દો હતો એ પણ યાદ રાખવા જેવો છે. ડેટા એ નવું તેલ છે.
હા.
માહિતી બહુ જ કિંમતી છે. અને બીજો મુદ્દો, જ્યારે સેવા મફત હોય ત્યારે ઘણીવાર તમે પોતે જ ઉત્પાદન હો છો.
હમ વિચારવા જેવી વાત છે.
આપણા ડેટાનો ઉપયોગ આ સિસ્ટમ્સને સુધારવા માટે થાય છે અને કદાચ બીજા હેતુઓ માટે પણ થતો હોય. એના વિશે થોડું સજાગ રહેવું જરૂરી છે.
અને અંતે એક વિચાર જે આ ચર્ચામાંથી ઉદ્ભવે છે, ભલે સ્રોતમાં એની સીધી વાત નહોતી થઈ. સ્રોતમાં એક જગ્યાએ એવો ઉલ્લેખ હતો કે આપણે આ ડિજિટલ દુનિયામાં એટલા બધા ડૂબેલા રહીએ છીએ કે ક્યારેક વાસ્તવિક દુનિયામાં એકલતા અનુભવીએ છીએ.
હા, એવું બને છે.
હવે એઆઈ આપણા સહાયક તરીકે વધુને વધુ નજીક આવી રહ્યું છે. તો વિચારવા જેવો પ્રશ્ન એ છે કે જેમ જેમ આ ટેકનોલોજી વિકસતી જશે તેમ આપણે આપણા માનવીય સંબંધો, આપણી સહાનુભૂતિ, આપણું સામાજિક જોડાણ એને કેવી રીતે જાળવી રાખીશું અને એને વધુ મજબૂત કેવી રીતે બનાવીશું?
હમ.
કારણ કે આ એવા ગુણો છે જે કદાચ કોઈ મશીન ક્યારેય સંપૂર્ણપણે નકલ નહીં કરી શકે.
બહુ સાચી વાત.
આ વિચાર સાથે આજની આપણી ઊંડાણપૂર્વક ચર્ચા અહીં પૂરી કરીએ છીએ.